SURAT જિલ્લાના BARDOLI સત્યાગ્રહ રેફરલ હોસ્પિટલમાં આગની ઘટના બનવા પામી હતી. BARDOLI ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો, જ્યારે ફસાયેલ બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી નજીકની હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આજરોજ બારડોલીના લીમડા ચોકમાં આવેલ સત્યાગ્રહ રેફરલ હોસ્પિટલના બીજા માળે આગનો બનાવ બન્યો હતો. આગ લાગવાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા હોસ્પિટલના અધિકારીઓ દ્વારા BARDOLI ફાયરને જાણ કરવામાં આવી હતી. BARDOLI ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. બીજા માળે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તે દરમિયાન માળ ઉપર ફસાયેલ બે વ્યક્તિઓને રેસ્ક્યુ કરી નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. 30 મિનિટની ભારે જહેમત બાદ BARDOLI ફાયર દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. BARDOLI fire station officer RR સોનીએ આ સમગ્ર ઘટનાને એક મોકડ્રીલ જાહેર કરી હતી. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ કુદરતી કે માનવ સર્જિત આપત્તિઓને પહોંચી વળવાના આગોતરા આયોજનના ભાગરૂપે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ BARDOLI મામલતદાર, BARDOLI પોલીસ, રેફરલ હોસ્પિટલના અધિકારીઓ તેમજ ફાયર વિભાગની ટીમે સંયુક્ત રીતે મોકડ્રીલને સફળ બનાવી હતી.
સ્ટેશન ફાયર ઓફિસર, BARDOLI. જી, આજ રોજ 12:15ની આસપાસ BARDOLI સીએચસી હોસ્પિટલ ખાતે સેકન્ડ ફ્લોર પર આગ લાગવાનો બનાવ બનેલ હતો, જેનો કોલ BARDOLI ફાયર બ્રિગેડને મળેલ ને BARDOLI ફાયર બ્રિગેડની બે ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરેલ હતી તથા હોસ્પિટલનું ઇવેક્યુએટ કરાવી અને બે પેશન્ટ ફસાયેલ હતા, જે ધુમાડાની અસરને કારણે ફસાયેલ હતા, તેમનું બે પેશન્ટનું રેસ્ક્યુ કરી ને એમને બીજી પાસેની હોસ્પિટલ એ મોકલેલ હતા અને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરેલ હતી અને મિનિમમ લગભગ અડધો કલાકની જા મહેનતે આગ પર કાબુ મેળવેલ હતો. ને આ આખી એક્ટિવિટીને અમે મોકડ્રીલ જાહેર કરીએ છીએ ને આ મોકડ્રીલ આપણા પ્રાંત અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી તથા મુખ્ય સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી સીએચસી ખાતે તથા તમામ સીએચસીનો સ્ટાફ અને તમામ ફાયર બ્રિગેડના સ્ટાફને ધ્યાને રાખી તથા અમારા જે આરએફઓ સાહેબની સૂચના મુજબ તથા અમારા ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર ની ગાઈડલાઈન મુજબ અમે આ મોકડ્રીલનું આયોજન કરેલ હતું ને આ એક સફળ મોકડ્રીલ રહી છે.
સાહેબ, હાલ ગરમીની ઋતુ ચાલી રહી છે, જનતા માટે એક મેસેજ.
જી હા.
વસ્તુનું ખ્યાલ રાખવું જોઈએ.
જે ગરમીની સિઝન છે અત્યારે, તો ખાસ કરીને આપણે હવા ઉજાસ તો બરાબર રાખવું જોઈએ. જ્યાં બી કોઈ સ્ટોરેજ છે, હોસ્પિટલ્સ છે, કોઈ ગોડાઉન છે, તો એ એરિયામાં હવા ઉજાસ થોડીક હોવી જોઈએ. ટોટલી બંધ કન્જક્ટેડ વસ્તુ હોય તો ત્યાં ગરમીને કારણે કોઈ એવું મટીરિયલ હોય જે સળગી શકે એવું ફ્લેમેબલ મટીરિયલ હોય, તો એને કારણે ગરમીને કારણે આગ લાગવાની શક્યતા વધી જાય છે ગરમીમાં. તો એના કારણે એક ફાયર સેફ્ટી મેઇન રાખવી જોઈએ તથા સ્ટોરેજ ને એવું બધું હોય ત્યાં હવા ઉજાસવાળી એરિયામાં રાખવું જોઈએ.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.